પ્રિય મિત્રો, ૨૦૨૬ શરૂ થાય તે પહેલાં તમારા રસોડામાંથી આ બે નાની વસ્તુઓને બહાર ફેંકી દો. એટલા પૈસા આવશે કે સંભાળતા સંભાળતા થાકી જશો. મિત્રો, દરેક વ્યક્તિએ જીવનમાં ઓછામાં ઓછું એકવાર તો આવું જરૂર વિચાર્યું હશે કે હે ભગવાન, હું આટલી મહેનત કરું છું તો પણ મારી પાસે પૈસા કેમ ટકતા નથી? પૈસા જેવા મારી પાસે આવે છે તેવા ક્યાંક ને ક્યાંક ચાલ્યા જાય છે. કમાણી તો થાય છે પણ મનમાં સંતોષ નથી, ઘરમાં તે ખુશીઓ નથી. રસોડું ભરેલું રહે છે તો પણ મન હંમેશા ખાલી રહે છે. અનેક પ્રકારના સવાલો, અનેક પ્રકારના નકારાત્મક વિચારો અને નકારાત્મક પ્રશ્નો મનમાં ઉત્પન્ન થવા લાગે છે. તમે મિત્રો હંમેશા ઈમાનદારીથી જીવો છો, બધાની મદદ પણ કરો છો, ક્યારેય કોઈનું ખરાબ નથી વિચારતા, પણ તેમ છતાં તમારા જીવનમાં દર વખતે માત્ર અને માત્ર દુઃખ જ આવે છે, માત્ર અને માત્ર તમારા જીવનમાં પરેશાનીઓ જ આવે છે. પણ મિત્રો, હવે જે આવનારું નવું વર્ષ છે ૨૦૨૬, તે તમારા જીવનમાં ખૂબ જ શાનદાર બની શકે છે. હા મિત્રો, ધ્યાનથી મારી વાત સમજી લેજો. મિત્રો, જતું આ વર્ષ માત્ર તારીખ જ નહીં બદલશે, માત્ર કેલેન્ડર જ નહીં બદલાય, પણ તમારું આખું જીવન બદલી શકે છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ત્રણ એવી વસ્તુઓ વિશે જણાવવાના છીએ જે તમારા ઘરના રસોડામાં જ તમને મળી જશે અને આ ત્રણ વસ્તુઓના કારણે મિત્રો તમારી આસપાસ કંઈ પણ સારું ચાલી રહ્યું નથી. હા મિત્રો, જ્યારે પણ તમારા જીવનમાં કંઈક સારું થવાનું હોય છે, કંઈક કાળી નજર તમારા કામ પર લાગી જાય છે અને તમારું બનતું બનતું કામ બગડી જાય છે. વર્ષ ૨૦૨૫ આ પૂરું વર્ષ તમારા માટે ઘણી બધી પરેશાનીઓ લઈને આવ્યું. ઘણા બધા લોકોએ મિત્રો તમારી ખુશીઓ પર કાળી નજર લગાવી, તો ઘણા બધા લોકોએ તમારા પર તંત્રમંત્ર પણ કર્યા. તમારા જીવનમાં આ વર્ષે ઘણી બધી દુઃખદાયક ઘટનાઓ બની છે. જે કામમાં તમે ખૂબ મહેનત કરી તે કામ તમારું અટકી ગયું. જે વ્યક્તિ પર તમે દિલથી ભરોસો કર્યો તે વ્યક્તિએ અંતે તમને દગો આપી દીધો. ઘણી બધી પરેશાનીઓ મિત્રો પૂરા વર્ષ તમે સહન કરી છે. પણ મિત્રો, બસ હવે ખૂબ થયું. આવનારું આ વર્ષ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવે, આ વાત અમે પણ ઈચ્છીએ છીએ. પણ મિત્રો, કહે છે ને કે જીવનમાં બધું સરળતાથી નથી મળતું. મિત્રો, વર્ષ ૨૦૨૫ તમારા માટે જેવું જવું હતું તેવું વીતી ગયું. પણ આવનારા નવા વર્ષની શરૂઆત જો તમે સારી રીતે કરવા માંગો છો, જો તમે ઈચ્છો છો કે તમારા પરિવારમાં પણ ખુશીઓ બની રહે, વધુ ઝઘડા લડાઈ ના થાય, પૈસા તમારી પાસે આવે અને ટકે, ફિઝુલમાં તમારો કોઈ ખર્ચ ના થાય, હોસ્પિટલોમાં પૈસા ના લાગે, દવાઓમાં પૈસા ના લાગે અને ખોટી જગ્યાએ પૈસા ના લાગે, તો મિત્રો સમય રહેતા આ ત્રણ વસ્તુઓને તમારા ઘરના રસોડામાંથી બહાર ફેંકી દેજો. આખરે તે ત્રણ વસ્તુઓ કઈ છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તેથી આ વિડીયોને અંત સુધી જુઓ.
વિડીયોની શરૂઆત કરતા પહેલા માતા રાણીના સાચા ભક્ત વિડીયોને લાઇક કરો અને સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, રાધે રાધે જરૂર લખજો. મિત્રો, ખૂબ જલ્દી નવું વર્ષ આવવાનું છે અને આ 2026 એક નવું વર્ષ નહીં પણ એક નવો સમય, એક નવું ચક્ર અને તમારા જીવનમાં એક નવી શરૂઆત લઈને આવી રહ્યું છે. મિત્રો, જો આ વર્ષની શરૂઆત પહેલાં તમે તમારા ઘરમાંથી તે નકારાત્મક વસ્તુઓને બહાર કાઢી દીધી જેણે પૂરા વર્ષ તમારા જીવનમાં પરેશાનીઓ પેદા કરી છે, તો મિત્રો, તમારું જીવન ખુશીઓથી ભરાઈ શકે છે. આવનારું વર્ષ તમારા જીવનમાં ઘણી બધી તરક્કી લઈને આવી શકે છે. કારણ કે મિત્રો જુઓ, 2025માં તમે ઘણા બધા દુઃખોનો, ઘણી બધી પરેશાનીઓનો સામનો કર્યો છે. આ વાત અમે જાણીએ છીએ. તમે તમારા મનમાં પૂરા વર્ષ કોઈને કોઈ બોજ દબાવીને બેઠા છો. તમારા ઘરમાં લક્ષ્મી ટકી નહીં. સવારે ઉઠો છો, કામ પર જાઓ છો, દોડધામ કરો છો, સાંજે થાકીને પાછા ઘરે આવો છો અને સૂઈ જાઓ છો. તમારું જીવન માત્ર આટલામાં જ સામાન્ય રહી ગયું છે. ઘણીવાર તમને એવું લાગે છે કે તમારા જીવનને કોઈએ બાંધી દીધું હોય. તમારો આખો દિવસ એક સરખો થઈ ગયો હતો, એક સમાન થઈ ગયો હતો. કંઈક નવુંપણું, કંઈક બદલાવ તમારા જીવનમાં આવતો જ નહોતો અને આ વસ્તુઓથી મિત્રો તમે પણ હવે પૂરી રીતે થાકી ગયા છો. જુઓ મિત્રો, ઘરની જે સૌથી પવિત્ર જગ્યા માનવામાં આવે છે તે છે આપણા ઘરનું રસોડું. હા મિત્રો, જ્યાં અન્ન બને છે, જ્યાં ખોરાક બને છે, કારણ કે અહીંથી જ આપણા શરીરને શક્તિ મળે છે અને અહીંથી જ પૂરા ઘરની ઊર્જા જાગૃત થાય છે. શાસ્ત્રોમાં પણ મિત્રો આ વાત સ્પષ્ટ રીતે કહેવામાં આવી છે કે જે ઘરમાં રસોડું શુદ્ધ હોય, વ્યવસ્થિત હોય, ત્યાં લક્ષ્મીનો હંમેશા વાસ રહે છે. જે ઘરમાં સકારાત્મક વાતાવરણ હોય, રસોડામાં સાફ સુથરું કામ થાય, શુદ્ધ આહાર બને, તે ઘરમાં હંમેશા મા લક્ષ્મીનો વાસ રહે છે. પણ જે ઘરનું રસોડું અશુદ્ધ હોય, અવ્યવસ્થિત હોય, ભારેખમ હોય, તે ઘરમાં લક્ષ્મી ક્યારેય ટકીને નથી રહેતી. આજની જિંદગીમાં મિત્રો અમે રોજ સવારે ઉઠીએ છીએ, સવારે ચા નાસ્તો બનાવીએ છીએ, દિવસમાં ખાવાનું બનાવીએ છીએ, કામ પર જઈએ છીએ, રાતે આવીએ છીએ અને સૂઈ જઈએ છીએ. રસોડાને અમે માત્ર ખાવાનું બનાવવાની જગ્યા બનાવી દીધું છે. મિત્રો, આ ખૂબ ખોટું છે. માની લો કે તમે રસોડામાં માત્ર ખાવાનું જ બનાવો છો, પણ તે એક રસોડું તમારા પૂરા ઘરની, તમારા પૂરા મનની ઊર્જા નક્કી કરે છે. હા મિત્રો, રસોડું માત્ર ખાવાનું બનાવવાની જગ્યા નથી, આ તમારા જીવનની દિશા નક્કી કરનારી જગ્યા છે. અને આ જગ્યામાં તમે જે કંઈ પણ રાખો તે ખૂબ વિચારીને રાખવું. એક નાનું બિસ્કિટ પણ જો તમે અહીં રાખો તો ખૂબ વિચારીને રાખવું, કારણ કે જેવી વસ્તુઓ તમે અહીં રાખશો, જેવી હાલતમાં તમે આ જગ્યાને રાખશો, તમારા જીવનની સ્થિતિ પણ ધીમે ધીમે એવી જ થતી જશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ આ વાત કહેવામાં આવી છે કે આપણા ઘરમાં હાજર ઘણી વસ્તુઓનો આપણા જીવન પર ખૂબ ઊંડો પ્રભાવ પડે છે, ભલે તે નકારાત્મક વસ્તુઓનો પ્રભાવ હોય કે સકારાત્મક વસ્તુઓનો પ્રભાવ હોય. જે વસ્તુ તમે તમારા રસોડામાં રાખશો, તમારું જીવન ધીમે ધીમે એવું જ થતું જશે.
મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં પણ પૈસા આવે, તે પૈસા ટકે અને તમારા ઘરમાં હંમેશા ખુશીઓ બની રહે, ક્યારેય કોઈ ઝઘડો લડાઈ ના થાય, તમારું મન હંમેશા શાંત રહે, પરેશાનીઓ તમારા ઘરથી હંમેશા દૂર રહે, તો મિત્રો, તમારે તમારા ઘરમાં માત્ર પૂજાપાઠ જ નહીં કરવું પડે, પણ તમારા ઘરમાંથી તે અનાવશ્યક વસ્તુઓને પણ દૂર કરવી પડશે જે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિને રોકી રહી છે. તે અનાવશ્યક વસ્તુઓ મિત્રો, જે તમારા જીવનમાં ખુશીઓને પ્રવેશ નથી કરવા દેતી. પણ મિત્રો, આપણી સૌથી મોટી સમસ્યા એ જ છે કે તે તૂટેલી ફૂટેલી વસ્તુઓને, બેકાર વસ્તુઓને પકડીને બેઠા રહીએ છીએ, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાઓ પેદા થવા લાગે છે. આપણને લાગે છે કે આ વસ્તુ આજ નહીં તો કાલ ક્યારેય ને ક્યારે કામ આવશે, આ વસ્તુઓને ફેંકવી ઠીક નથી અને ફેંકવાથી કંઈ નહીં થાય. પણ મિત્રો, તે વસ્તુઓ ધીમે ધીમે આપણા ઘરનું સુખ, શાંતિ અને ધન, વૈભવ અને ખુશીઓ બધું નાશ કરી દે છે અને તમે આ વસ્તુઓને સમજી નથી શકતા. વર્ષ ૨૦૨૫માં મિત્રો, તમારા જીવનમાં રોજ ઘણી નાની મોટી સમસ્યાઓ આવતી રહી છે. પતિ પત્નીમાં વાત વાત પર તકરાર થઈ, બાળકોનું મન અભ્યાસમાં બિલકુલ નહોતું લાગતું, ફિજુલ ખર્ચ આવતા રહ્યા, અચાનક પરિવારમાં કોઈ બીમાર પડી જાય, ઇલાજમાં, હોસ્પિટલમાં, દવાઓમાં ઘણા બધા પૈસા લાગી જાય. અને મિત્રો, આ બધું માત્ર તમારા ભાગ્યના કારણે નથી થતું. ઘણા લોકો એવા છે જે માત્ર પોતાના ભાગ્યને જ કોસે છે કે અરે મારું તો ભાગ્ય ખરાબ છે, અરે મારી તો કિસ્મત ખરાબ છે જે મારી સાથે આવું થઈ રહ્યું છે. પણ માત્ર ભાગ્યને કોસવું જ સાચું નથી. મિત્રો, તમારે તમારા જીવનમાંથી તે નકારાત્મક વસ્તુઓને બહાર કરવી પડશે જેના કારણે તમારા જીવન પર નકારાત્મક અસર પડી રહી છે, ખાસ કરીને તમારા રસોડામાંથી, કારણ કે મિત્રો, અહીંથી જ તમારું જીવન ચાલે છે, અહીંથી જ તમારી પૂરી જિંદગી નક્કી થાય છે. તમે મિત્રો ધ્યાન આપ્યું હશે કે કેટલાક ઘરોમાં સામાન્ય કમાણી હોવા છતાં પણ ત્યાં તમને ક્યારેય પૈસાની તંગી દેખાતી નથી અને કેટલાક ઘરોમાં મિત્રો લાખોની કમાણી થાય છે, ત્યાં દર મહિને પેન્શન આવે છે, સેલરી આવે છે, ઘણા પૈસા આવે છે, પણ તેમ છતાં તે ઘરમાં આખો દિવસ લોકો ઉધાર માંગવા આવશે, આખો દિવસ ત્યાં તણાવ અને ડરનું વાતાવરણ બની રહેશે, આખો દિવસ તે ઘરમાં ઝઘડા લડાઈ થતા રહેશે અને તે લોકો ઉધાર માંગતા રહેશે. મિત્રો, આ બધું તે જ નકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ હોય છે. આજના સમયમાં માણસ બહારની દુનિયામાં તો ખૂબ ખૂબ સારો દેખાવા માંગે છે. તે બહાર બધાને અમીર દેખાડવાની કોશિશ કરે છે. તે નોકરી બદલે છે, વ્યાપાર બદલે છે, શહેર બદલે છે, પણ તેના ઘરમાં તેને શું બદલવું છે? ઘરમાં તેને ખુશ રહેવા માટે, બરકત લાવવા માટે શું કરવું છે? આ વસ્તુઓ પર ક્યારેય તેનું ધ્યાન નથી જતું. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે સ્થિતિ ઘરની અંદર હશે તે જ બહાર દેખાશે. જો તમારા ઘરના રસોડામાં ગંદકી છે તો તમારું જીવન પણ એવું જ થઈ જશે. પછી તમે કેટલા પણ ઉપાય કરી લો, તમે કેટલી પણ મહેનત કરી લો, પૈસા આવશે પણ સાચી જગ્યાએ લાગશે નહીં, પૈસા ટકશે નહીં અને પરેશાનીઓ વધતી જશે.
આજના આ સમયમાં મિત્રો, આપણા પર ઘણી બધી જવાબદારીઓ છે. સવારે ઉઠતા જ આપણા દિમાગમાં હજારો સવાલો પેદા થાય છે. આજે વીજળીનું બિલ આવ્યું, આજે ગેસની ટાંકીનું બિલ આવ્યું, બાળકોની ફી આવી, ઘરનું ભાડું આપવાનું છે, દવાઓ છે, ઇલાજ કરાવવાનો છે, ભવિષ્યની ચિંતા. અનેક પ્રકારની ચિંતાઓ આપણા જીવનમાં સવારે ઉઠતા જ આવી જાય છે. જો તમને અમારી વાત સાચી લાગી રહી હોય તો કોમેન્ટમાં જણાવજો કે હા, તમે સાચું કહી રહ્યા છો. મિત્રો, આ બધી ચિંતાઓ, આ બધી પરેશાનીઓની વચ્ચે આપણે મનથી તે વાતને ભૂલી જઈએ છીએ જેના પર આપણે સૌથી પહેલાં ધ્યાન આપવું જોઈએ. આપણે અહીં ભૂલી જઈએ છીએ કે આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે, આપણે શું કરી રહ્યા છીએ, કઈ વસ્તુઓ આપણા ઘરમાં પડી છે. મિત્રો, આ વર્ષે તમારા જીવનમાં ઘણી બધી અસફળતાઓ આવી, ઘણી બધી પરેશાનીઓ આવી, પૈસાની તમારી પાસે ઘણી કમી રહી, સમય તમારો ખૂબ ખરાબ રહ્યો. પણ હવે ધીમે ધીમે મિત્રો, આ વાતના સંકેતો મળી રહ્યા છે કે વર્ષ ૨૦૨૬ તમારા માટે સફળતાઓથી ભરેલું રહેવાનું છે. હા મિત્રો, અને જો તમે પણ ઈચ્છો છો કે આ આખું વર્ષ વ્યર્થ ખર્ચ તમારો ઓછો થાય, દવાઓમાં વધુ પૈસા તમારા ના જાય, તમારી તિજોરીઓ હંમેશા ભરેલી રહે, તમારું મન શાંત રહે, પરેશાનીઓથી તમે દૂર રહો, તો મિત્રો, સમય રહેતા આ ત્રણ વસ્તુઓને તમારા ઘરના રસોડામાંથી બહાર ફેંકી દેજો. મિત્રો, જેવા તમે આ ત્રણ વસ્તુઓને તમારા રસોડામાંથી બહાર કાઢશો, થોડા જ દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં એવા બદલાવ આવશે, એવા પરિવર્તન આવશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે વિશ્વાસ જાળવી રાખવો. આ ઉપાય મિત્રો, જ્યારે પણ તમે કરો તો પૂરા આત્મવિશ્વાસ સાથે કરવો. મનમાં કોઈ પ્રકારની કોઈ લાલચ ના રાખવી. એવું ના વિચારવું કે મને તો માત્ર પૈસા જ જોઈએ, બસ તેથી જ હું ઉપાય કરી રહ્યો છું. આ પ્રકારની લાલચ તમારા મનમાંથી કાઢી નાખો. તમે આ ઉપાય તેથી કરી રહ્યા છો કે તમારા ઘરમાં સુખ શાંતિ બની રહે, તમને તમારી મહેનતનું ફળ મળે અને તમારા ઘરમાં બરકત બની રહે. તેથી લાલચને તમારે તમારા મનમાંથી કાઢી દેવી પડશે, નહીં તો આ ઉપાય કોઈ કામ નહીં કરે. તો મિત્રો, ખૂબ ધ્યાનથી તે વાતો સમજજો, કારણ કે આ ખૂબ સરળ વસ્તુઓ છે, પણ તમે ક્યારેય આ વસ્તુઓ પર ધ્યાન નહીં આપ્યું હોય. મિત્રો, જે સૌથી પહેલી વસ્તુ છે જેને તમારે તમારા રસોડામાંથી બહાર કરવી જોઈએ તે છે તૂટેલા, વાંકાચૂકા, જૂના વાસણો. હા મિત્રો, જો તમારા રસોડામાં હવે ધ્યાનથી જોશો, નજર કરશો, એક એક વાસણને ધ્યાનથી જોશો, તો મિત્રો, તમને ઘણા બધા એવા વાસણો દેખાશે જેની કિનારીઓ તૂટી ગઈ છે. કેટલીક વસ્તુઓનું ઢાંકણું સાચી રીતે બંધ નથી થતું, કેટલીક વસ્તુઓ એવી છે જે કામ નથી આવતી, પણ તેમ છતાં અમે એ વિચારીને રાખી છે કે આગળ ક્યારેય ને ક્યારે કામ આવશે.
ઘણી વસ્તુઓ પર મિત્રો કાળા કાળા ડાઘ પડી ગયા છે. મિત્રો, આ બધું દરિદ્રતાના સંકેત માનવામાં આવે છે. આવા વાસણમાં ભોજન કરવું, આવા વાસણમાં ખાવાનું બનાવવું કે આવા વાસણોને પોતાના રસોડામાં રાખવાથી તમારું જીવન એક જગ્યાએ અટકી જાય છે. તમારું જીવન સ્થિર થઈ જાય છે. તમે ઈચ્છા કરીને પણ તમારા જીવનમાં કંઈક નવુંપણું નથી લાવી શકતા, કંઈક બદલાવ નથી લાવી શકતા. તેથી મિત્રો, ૨૦૨૬ શરૂ થાય તે પહેલાં આવા તૂટેલા ફૂટેલા જૂના વાસણોને તમારા ઘરમાંથી બહાર કરી દેજો. કારણ કે મિત્રો, રસોડામાં પડેલી વસ્તુઓ માત્ર સામાન નથી હોતી, તે રોજ તમારા દિમાગને કોઈને કોઈ મેસેજ આપે છે. તેથી તૂટેલો ડબ્બો, તૂટેલી પ્લેટો, કાટ લાગેલું ઢાંકણું કે ખાલી મસાલાનું પેકેટ, ઘણીવાર લોકો આ પણ સાચવીને રાખી લે છે કે બીજી વાર તે જ લઈને આવીશું. કારણ કે મિત્રો, અહીં અધૂરી વસ્તુઓ તમારા જીવનમાં પણ અધૂરાપણું લાવે છે. આ વસ્તુઓ રોજ તમને તમારા જીવનમાં કમીનો અહેસાસ કરાવશે અને તે જ કારણે મિત્રો, પહેલાં તમારી કમાણી ઓછી થશે અને પછી ધીમે ધીમે તમારું મન પણ નબળું થવા લાગશે અને ધીમે ધીમે તમારા ઘરની બરકત ખતમ થવા લાગશે. બીજી વસ્તુ મિત્રો, ખરાબ રાશન અને ખરાબ આદત. હવે એવું ના વિચારજો કે બસ કીડા પડેલા આટાની વાત થઈ રહી છે. અસલમાં વાત થઈ રહી છે ચાલશેવાળી આદતની. મિત્રો, તમે ખરાબ તેલ, બાસી દાળ, જૂનો મસાલો એ વિચારીને રાખું છું કે હમણાં ફેંકીશું તો નુકસાન થશે, અને ત્યારે દિમાગમાં એક નકારાત્મક પેટર્ન જાગે છે, નુકસાનથી બચવું. અને અહીંથી જ મિત્રો, તમારી જે વૃદ્ધિ છે તે અટકી જાય છે. અને આ જ આદત, આ જ વિચારની અસર તમારા જીવન પર પડવા લાગે છે કે હમણાં ફેંકીને શું થશે, આ વસ્તુથી હમણાં તો કામ ચાલી જશે. તેથી કોઈ ખૂબ જૂની વસ્તુ થઈ ગઈ હોય, તે વસ્તુઓથી જો તમારું મન ભરાઈ ગયું હોય, તે વસ્તુઓમાં મિત્રો હવે તમને વધુ ઉપયોગ દેખાતો નથી, તો તે વસ્તુઓને રસોડામાંથી બહાર કાઢી દેજો. સાથે મિત્રો, ઘણા લોકોના રસોડામાં ઘડિયાળ લગાવેલી હોય છે, પણ આપણે જોઈએ છીએ કે તે ઘડિયાળ ઘણા ઘણા વર્ષોથી બંધ પડી છે. તે ઘડિયાળમાં અથવા તો નવો સેલ નાખી દેજો અથવા તે ઘડિયાળને બદલી દેજો. કેવી રીતે પણ કરીને તે ઘડિયાળને ચાલુ રાખજો, કારણ કે રસોડામાં બંધ ઘડિયાળ હોવી એ દરિદ્રતાનો સીધો સંકેત માનવામાં આવે છે અને આ મિત્રો તમારા ઘરની તરક્કીને ચારે તરફથી બાંધી દે છે, અટકાવી દે છે. અને ચપ્પલનો ઉપયોગ કરવો, આ ખૂબ ખરાબ આદત છે. માની લો કે હમણાં સમય ઠંડો છે, હમણાં ખૂબ વધુ ઠંડીનો મોસમ છે, પણ તેમ છતાં કેટલી પણ વધુ ઠંડી કેમ ના હોય, તમે તમારા રસોડામાં ક્યારેય જૂતા અને ચપ્પલનો ઉપયોગ ના કરજો. આવું કરવાથી મિત્રો, તમારા રસોડામાંથી મા લક્ષ્મીનો વાસ ખતમ થઈ જાય છે અને પછી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાઓ વધવા લાગે છે અને તમારું ઘર દરિદ્રતા તરફ આગળ વધે છે. તેથી સમય રહેતા તમારી આ આદતોને, સમય રહેતા તમારી ભૂલોને સુધારી લેજો. કારણ કે જુઓ મિત્રો, આ ખૂબ નાની નાની વાતો છે, ખૂબ નાની ભૂલો છે. શું ખબર તમારું આના પર ધ્યાન જાય પણ ના જાય, પણ જો સમય રહેતા આ ભૂલોને તમે નહીં સુધારો તો ધીમે ધીમે મિત્રો આ વસ્તુઓ તમને અંદરથી ખોખલા કરવા લાગશે.
અચાનક રાતોરાત કંઈ બદલાશે નહીં. ધીમે ધીમે તમારા જીવનમાં દરિદ્રતા આવવા લાગશે, પરેશાની આવવા લાગશે. તેથી સમય રહેતા તમારી આદતોને સુધારો, સમય રહેતા તમારા જીવનમાં બદલાવ લાવો અને પછી જુઓ કે તમારા ઘરમાં કેવી ખુશીઓ આવે છે, તમારા ઘરમાં કેટલી બરકત બની રહે છે. આશા રાખીએ છીએ મિત્રો, વિડીયોમાં જણાવેલી વાતો તમને સમજ આવી હશે, પસંદ આવી હશે. વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવામાં વિલંબ ના કરજો. સાથે મિત્રો, સાચા મનથી કોમેન્ટ બોક્સમાં હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. માતા રાણીની તમારા પર અને તમારા પૂરા પરિવાર પર કૃપા બની રહેશે. હમણાં માટે મિત્રો, આ વિડીયોમાં આટલું જ. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.